जबरदस्त <laughs> <laughs> माओ <मारु नाँ दोक्तर। laughs> <laughs>

દુકાન માં થાસે જો ને આપણે રાઠા ફળે નિવાળે જવાનું છે ધ્વજ ફરકાવા તમે તમે ક્યાં જઈને શરમ નથી આવતી ભાભી ગઈ કાલે ધામો दारू પીને ગાટમાં પડ્યો હતો અને કાઈ હતો યી મીન્સ વી મિટ ફુલ કે આજે ધમાભાઈ કે આજે દિનાભાઈ તો 24 જાન્યુઆરી કે સાળદ બહુ મોટો પ્રોગ્રામ છે યસરાઈ વેલકમ બટ મોઈસ વેલકમ ટુસ ધમાભાઈ તમે તો દેશની આઝાદીની વાત કરો છો પણ તમારા શરીરને તો આ માવાને ધારુ તેલમાં પૂરી દીધું છે તમારું લીવર તો ડિસ્ટર્બ થઈ ગયું છે સાહેબ આમાં મારી સ્ટાઈલ છે

દારૂ ઇઝ ડેન્જરસ આજથી નો સ્મોકિંગ નો આલ્કોહોલ હવે હા બંધ આજથી ગંગા નાહ્યા હવે કોઈ પોટલી નહીં કોઈ બાટલી નહીં હવે આપણે રાખવા પડે દમન નામ રોશન કરવાનું બસ આજ મારો સાચો દમ પાછા ફોર સાથે મળીને તિરંગાને સલામી આપીશું ચાલો ગામ લોકો અને મારા વાલા બાળકો આપણે 26મી જાન્યુઆરી પવિત્ર દિવસે એક સંકલ્પ લઈ બધા ઊભા થઈ જાઓ આગળ હાથ કરો પ્રતિજ્ઞા લેવાની છે બધા મારી સાથે તમારો જમણો હાથ આગળ કરો અને બોલ અમે રાઠવા પર્યાદામાં અમે રાઠવા રહેવાસીઓ के प्रतिज्ञा लाये છીએ के आगे प्रतिज्ञा लाये चाहिए के हमें आज માવા हमें आज थी बीड़ी बीड़ी मावा मावा तमाकू के तमाकू के વચન આપીએ છીએ કે અમારા પરિવારના અમારા પરિવારના અને સુખ સ્વાસ્થ્ય માટે સ્વાસ્થ્ય માટે ક્યારે વચનનો રસો ક્યારે નહીં પકડી નહીં પકડી સ્વાસ્થ્ય મસ્ત રહે અને દેશના વિકાસમાં